આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં 7 જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિરો અને ગોલગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યાને 2 વર્ષ વીતી ગયા હોવા છતાં આજે પણ ત્યાં ફર્નિચર નથી મુકાયું. કોન્ટ્રાક્ટરો દ્વારા બાંધકામ પૂર્ણ કર્યા બાદ ફર્નિચર વગર જ અધૂરું કામ છોડી દેવાયું છે, જેના કારણે આરોગ્ય કર્મચારીઓ અહીં ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
Banaskantha જિલ્લાના સરહદી વાવ તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા અભણ ગ્રામ્ય પ્રજાને ઘર આંગણે આરોગ્ય સેવાઓ મળી રહે તે હેતુથી લાખોના ખર્ચે આરોગ્ય આયુષ્યમાન આરોગ્ય મંદિર સેન્ટરો બનાવવામાં આવ્યા છે. દરેક સેન્ટર પાછળ 20થી 25 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં વાવ તાલુકાના 7 જેટલા આયુષ્માન આરોગ્ય મંદિર કેન્દ્રો બન્યાને 2 વર્ષ થવા છતાં કોન્ટ્રાક્ટરોએ ફર્નિચર મૂક્યું નથી અને કમ્પાઉન્ડ દિવાલ પણ અધૂરી છે. ગોલગામ પીએચસી બન્યાને 2 વર્ષ થવા આવ્યા છતાં તેમાં ફર્નિચર મૂકવામાં આવ્યું નથી.
એમાં કમ્પાઉન્ડ વોલ અધૂરી છે. પછી ફર્નિચર જે સરકાર તરફથી આપવામાં આવે એ આપવામાં આવ્યું નથી. બારી બારણાના ટોયલેટ જે ફિટિંગ છે એમનો પણ બરાબર કરવામાં આવ્યું નથી. એક રેમ્પનું કામ પણ બરાબર થયેલું નથી. અગાસી ઉપર એક પાણીનું ટેન્ક મૂકવામાં આવેલું નથી. લાદીની ઘસાઈ જે જોવામાં આવે એ પણ બરાબર નથી. આ બધા જે કામ બાકી છે એ બધું પીઆઈયુ તરફથી પૂરું પાડવામાં હોય, આપવાનું હોય.
રોજની 50થી વધુ ઓપીડી રહેતી હોવા છતાં પૂરની સુવિધાના અભાવે દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. તેવામાં ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો પૂરતી સુવિધા અને ફર્નિચર નહીં મુકાય તો પીએચસી પરત કરી દેવામાં આવશે.
જે કમ્પાઉન્ડ વોલ બાકી છે એ ખૂબ તક હેરાન. અહીંયા ગાયો જ આખો દિવસ ગાયો ને બધા જ બેઠા હોય, એટલે આ કેમ નોકરી કરવી આમને? આ નોકરી કરવી પણ ખૂબ તકલીફ પડે. અંદર સુવિધાઓથી ખૂબ તકલીફ છે. હું બહાર ચેક કરવા ગયો તો ટાઇલ્સોનું ફિટિંગનું, અંદર પથ્થર ફિટિંગનું લગભગ છેલ્લી કક્ષાનું કામ કર્યું છે સાહેબ. અને એના માટે કમ્પ્લેનો ખૂબ કરી, પણ સાહેબ ઉપરથી કોઈ હજી ઉધો રિપ્લાય આવતું નથી અને આમને હજી સ્વીકાર્યું નથી. આજ કહે છે જો આ 10 દિવસમાં રિઝલ્ટ આવે, નકા આ પીએચસીની અંદર મારા સરપંચ તરીકે નહીં, ગામ લોકોને તરીકે અમારે કેવું છે કે આ પીએચસી પાછું એમને ખાલી કરીને અમારે ગમે ત્યાં પીએચસી અમારા ગામ લોકો અમે રાખશું ગામમાં.
ગોલગામ ઉપરાંત વાવ તાલુકાના લાલપુરા, રામપુરા, ગંભીરપુરા, રાધાનેસડા, ઉચપા, ચોથા નેસડા અને રાછીણા ગામે આવેલા આરોગ્ય આયુષ્યમાન આરોગ્ય મંદિર સબ સેન્ટરમાં પણ છેલ્લા 2 વર્ષથી કોન્ટ્રાક્ટરો ફર્નિચર મૂક્યા વગર જ રફુચક્કર થઈ ગયા છે.
લાલપુરા, રામપુરા, રાધનાસરા, ઉચપા અને ગંભીરપુરા સબ સેન્ટરનું પણ લગભગ 1થી 3 વર્ષ પહેલાં સંભાળેલું છે, પરંતુ જે એમના તરફથી પીઆઈયુ તરફથી ફર્નિચર આપવાનું હોય એ પણ હજી બાકી છે. આ બધી સુવિધાઓ જો વ્યવસ્થિત આપવામાં આવે તો સરકારી દવાખાના અને આયુષ્માન આરોગ્ય કેન્દ્રમાં જે કર્મચારીઓ ફરજ બજાવતા હોય એ સારી રીતે સેવા આપી શકે.
સરહદી વિસ્તારના લોકોની સ્પષ્ટ માંગ છે કે રાજ્ય સરકાર આવા કોન્ટ્રાક્ટરો અને તેમને છાવરતા અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરે. આરોગ્ય કર્મચારીઓ પ્રાથમિક સુવિધાઓ વગર જ ગામડામાં સેવા આપી રહ્યા છે, તેમને પણ ફર્નિચર વગર કામ કઈ રીતે કરવું તે મોટો પ્રશ્ન સતાવી રહ્યો છે. કલ્પેશ ઠાકોર, GSTV, Tharad.